પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે. આજે વાત કરીએ કે Navsari જિલ્લામાં પીએમ મોદીના વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં lakhpati didi કાર્યક્રમ યોજીને જાહેર સભા સંબોધશે. કાર્યક્રમમાં એક પોઈન્ટ પાંચ લાખથી વધુ મહિલાઓ પણ આ કાર્યક્રમમાં જોડાવાની છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે lakhpati didi કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ દસ ને પિસ્તાલીસ કલાકે સુરતથી હેલિકોપ્ટરમાં Navsari પ્રધાનમંત્રી narendra modi પહોંચશે. સવારે અગિયાર કલાકે વાસી બોરસી હેલિપેડ પર હેલિકોપ્ટર લેન્ડ થશે. તો હેલિપેડથી ડોમ સુધી સાતસો મીટરના રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડોમમાં આઠ lakhpati didi સાથે ત્રીસ મિનિટ સંવાદ પ્રધાનમંત્રી narendra modi કરવાના છે. જી સફળ જી મૈત્રી યોજનાનું લોકાર્પણ પણ આજે થશે.
Navsari જિલ્લામાં આજે વિશ્વભરમાં ઐતિહાસિક ઘટના બનવા જઈ રહી છે, કારણ કે મહિલા સંમેલન છે. એક લાખ લખપતિ દીદીઓનું સન્માન અને સંવાદ થવા જઈ રહ્યો છે, ત્યારે આ સમગ્ર કાર્યક્રમનો બંદોબસ્ત મહિલા પોલીસ કરી રહી છે. ત્રણ હજાર જેટલી મહિલા પોલીસો અહીં બંદોબસ્તમાં જોતરાઈ છે. સતત કેટલા દિવસથી આ મહેનત કરવામાં આવી રહી છે. મહિલાઓનો કાર્યક્રમ છે એટલે મહિલા પોલીસનો બંદોબસ્ત લોખંડી વ્યવસ્થા સાથે કરવામાં આવી રહ્યો છે. lakhpati didi નો સન્માનનો કાર્યક્રમ છે. સમગ્ર ગુજરાતમાંથી દોઢ લાખ જેટલી મહિલાઓ આ કાર્યક્રમમાં આવશે. એ કાર્યક્રમને લઈને તડામાર તૈયારીઓને ઓફ આપી દેવામાં આવ્યો છે. તો છેલ્લા કેટલાક દિવસથી સતત આ કાર્યક્રમને લઈને મહિલાઓ ઉત્સુક છે. એક લાખ જે દીદીઓ છે, લખપતિ દીદીઓનું સન્માન કાર્યક્રમ છે, જેને લઈને જે કંઈક વ્યવસ્થા કરવાની હોય છે એ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. narendra modi સુરતથી દસ પિસ્તાલીસ વાગ્યે એરપોર્ટ પરથી હેલિકોપ્ટર દ્વારા બોરસી ખાતે આવી રવાના થશે અને અગિયાર વાગે બોરસી આવીને આઠ જેટલી લખપતિ દીદીઓનો સંવાદ કરશે. સાથે આ જે કંઈક ડોમ સુધી પહોંચશે અને ડોમમાં એક ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ભવ્ય સ્વાગતમાં દોઢસો મહિલા ગરબા ગાશે, સાથે દોઢસો મહિલાનો કાફલો એમની સાથે હશે. તો ચારસો મહિલાઓ, જેમાં ડોક્ટર, વકીલ, વિવિધ મહિલાઓ એમનું જે કંઈ અભિવાદન અભિવાદન કરશે અને જે કંઈક દોઢસો મહિલા છે એ narendra modi વડાપ્રધાનની જે પોસ્ટર વાળી લાઇટ, એ લાઇટ આપશે અને ત્યારબાદ સ્ટેજ પર જઈને દોઢ લાખ લોકોને સંબોધન કરશે. અને જે કંઈક મહત્વની ઘટના છે એ મહત્વની ઘટના એ કહી શકાય કે આ કાર્યક્રમમાં મહિલાઓનો કાર્યક્રમ છે, મહિલાઓ બંદોબસ્તમાં હશે અને તે સાથે મહિલાઓની સન્માનની, મહિલાઓને પગભેર થવાની વાતો દેશના વડાપ્રધાન narendra modi કરશે અને ગણતરીના મિનિટોમાં narendra modi આ સભા સ્થળે આવીને તમામ લોકોને સંબોધશે. Rakesh Solanki, V T V news, Navsari.
પ્રધાનમંત્રી narendra modi સુરતમાં આવ્યા બાદ રાત્રિ રોકાણ સુરત ખાતે કર્યું હતું અને હવે તેઓ સર્કિટ હાઉસથી navsari ખાતેનો તેમનો જે કાર્યક્રમ છે ત્યાં જવા માટે રવાના થઈ રહ્યા છે. સર્કિટ હાઉસમાં તેમણે રાત્રિ રોકાણ કર્યું હતું અને તેઓ હવે સર્કિટ હાઉસથી એરપોર્ટ તરફ તેમનો જે કોન્વે જે છે તે રવાના થઈ રહ્યો છે. એક પછી એક ગાડી જે પ્રધાનમંત્રીની જે છે તે અત્યારે અહીંથી પસાર થઈ રહી છે. જે રીતે અત્યારે જોઈ શકાય છે, પ્રધાનમંત્રીનો કોન્વે સુરત સર્કિટ હાઉસથી નીકળીને હવે એરપોર્ટ તરફ રવાના થઈ રહ્યો છે. પહેલા જે પ્રધાનમંત્રીનો કોન્વેનો જે સમય હતો સર્કિટ હાઉસથી નીકળવાનો તે પોણા અગિયાર વાગ્યાનો હતો, પરંતુ ક્યાંક બોર્ડની પરીક્ષાને ધ્યાને રાખીને આ કોન્વે વહેલો કાઢવામાં આવ્યો હોવાની પણ વાત સામે આવી છે અને તેઓ દસ વાગે જ અત્યારે આખો આ કોન્વે અહીંથી નીકળીને સર્કિટ હાઉસ તરફથી એરપોર્ટ તરફ જઈ રહ્યો છે. એરપોર્ટથી પ્રધાનમંત્રી narendra modi જે છે તે જે Navsariનો કાર્યક્રમ છે ત્યાં હેલિકોપ્ટર મારફતે જશે. Navsariમાં મહિલા સશક્તિકરણને લઈને કાર્યક્રમ જે છે તે અત્યારે હાલ અહીં રાખવામાં આવ્યો છે અને તેમનો કોન્વે અત્યારે અહીંથી પસાર થઈ રહ્યો છે. જે રીતે પ્રધાનમંત્રી narendra modi હાલ અહીંથી જઈ રહ્યા છે અને અભિવાદન જે છે તે મીડિયા સમક્ષ તેઓ ઝીલી રહ્યા છે અને અહીંથી તેમનો કોન્વે ધીમે ધીમે આગળ વધી રહ્યો છે. જે રીતે અત્યારે જોઈ શકાય છે, આખો આખો કોન્વે જે છે તે અત્યારે અહીંથી જ પસાર થયો છે અને હવે સર્કિટ હાઉસથી પસાર થઈને તેમનો કોન્વે એક જ રાહે તે જે છે તે એરપોર્ટ જઈ રહ્યો છે. એરપોર્ટ પર હાલ તેઓ રોકાઈને ત્યાંથી હેલિકોપ્ટર મારફતે જે છે તે Navsariના કાર્યક્રમમાં જશે. Navsariમાં મહિલાઓનો કાર્યક્રમ છે ત્યાં સભા ગજવશે. જે રીતે ખાસ કરીને વાત હતી કે રાત્રિ રોકાણ કર્યા બાદ અનેકને મળવાની વાત હતી, પરંતુ હવે તેઓ અહીંયાથી રવાના થયા છે. સર્કિટ હાઉસ ખાતે તેઓનું રાત્રિ રોકાણ હતું, રાત્રિ રોકાણ પણ હતું. હાલ અહીં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી થી લઈને મંત્રીઓ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તમામ લોકો હાલ પ્રધાનમંત્રી જ્યાં રોકાયા હતા ત્યાં જ રોકાયા હતા. જે રીતે ખૂબ જ મહત્વની વાત એ હતી કે પ્રધાનમંત્રી ઘણા લાંબા સમય બાદ સુરતમાં આવ્યા હતા અને આવ્યા બાદ ઘણા લાંબા સમય બાદ બીજી વખત પ્રધાનમંત્રીએ સુરતમાં રોકાણ કર્યું છે. રોકાણ કર્યા બાદ હાલ તેઓ navsari તરફ જવા રવાના થયા છે અને Navsariમાં તેઓનો કાર્યક્રમ શરૂ થશે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, V T V news, Surat.